આ છે ને આપણે જુઓ વર્લ્ડનું મોટા મોટું સ્ટેડિયમ નરેન્દ્ર જબ્બર જવાબ આપણે પહેલી વાર જોયું લાઈફમાં મોટેરા સ્ટેડિયમ. મિત્રો જુઓ, ફ્રી ફાયરની ફેક્ટરી મળી ગઈ છે આપણે જે ફ્રી ફાયરમાં. મિત્રો, એક તમારે ફરી એક નવા vlog અંદર સ્વાગત છે બધાને. જય દ્વારકાધીશ અને જય સોનલમાં. સવાર તો ક્યારનું પડી ગયું છે, પણ અત્યારે મેં vlog સ્ટાર્ટ કર્યો છે. કેટલા, એક વાગી ગયો છે?
એક ની ક્યાં ગયો, ચાર વાગી ગયા.
ચાર વાગી ગયા છે ને આજે આપણે ચાર વાગે vlog કરી નાખ્યો છે સ્ટાર્ટ. આજનો પ્લાન છે અમારે ગાંધીનગર અંદર જવાનો. ગાંધીનગર અમે જઈ રહ્યા છે ના, અમારે થોડું કામ છે ગાંધીનગર, તો હરકિશન સાથે અને પાર્થિવ જાય છે અમે અત્યારે ગાંધીનગર. મેટ્રો પકડવાની છે. જુઓ, સાયલા જાય છે મેટ્રોમાં. મેટ્રોમાં નથી ચાલે, એટલે મેટ્રોના સ્ટેશન પહેલા જાય છે. તો ચાલો હવે જલ્દી જઈએ ગાંધીનગર, અને આ ગાંધીનગર તમને ટૂર દઈશ, તો લાસ્ટ સુધી બના રહેજો. મિત્રો આમ જો, આ છે ને વધુ પ્રમાણે બિલ્ડિંગ જ છે અમદાવાદમાં. જો આ જોઈને બિલ્ડિંગ જ તે, ઘર આ ઓછા જોવા મળે એટલામાં. તો મિત્રો અમે અત્યારે આવી ગયા છે મેટ્રો સ્ટેશને. જુઓ તો બસ આ સ્ટેશને આગળ આપણે ટિકિટ છે. આ મેટ્રોમાં જઈએ તો હું સસ્તું પડે. ઓલામાંથી અમે ઊભો કરાવીએ ને રિક્ષા, એમાં બહુ અઢીસો રૂપિયા કહેતા હતા, આમાં અમે પિસ્તાલીસ રૂપિયા ખાલી કરી નાખ્યું. એટલે તમે મેટ્રોમાં જાઓ ને તો સારું પડે એમ. એટલે અમે અહીંથી નવું નોકરીએ જઈને કામ કરવા તોય તે મેટ્રોમાં જઈ. અને મેઇન પ્રશ્ન હતો આપણે અમારે છે ને ચેનલનું નામ વિચારતા હતા. કાર કિશન, ચેનલનું નામ હું રાખું ને, અમે ત્રણ ચાર નામ વિચાર્યા હતા, પણ એમાં એવું છે કે બે બે અમે છે ને ચેનલ એમાં કે અહીંયા જે અમે vlog બનાવતો હોય કે કોઈ બીજા પર્સન અમને પૂછે ને કે તમારું ચેનલનું નામ શું છે, તો અમે કહીએ the number one, તો એને લખે ને તો યુટ્યુબમાં એને શો નથી કરતો. એટલે અમે એવું કીધું કે આમ સાદું રાખીએ એમ નામ. તો જો તમને કાંઈ સારું એવું નામ આવડતું હોય આપણી ચેનલનું કે આપણું નામ રિલેટેડ, તો ગોજો ચેનલ. જો મેટ્રો જાય છે તો કોમેન્ટ કરી દેજો, જે બી તમને સારું લાગે ને નેમ એ આપણે યુટ્યુબને લગતું, તો ચેનલ મને કોમેન્ટ કરી દેજો. કારણ કે મેન હરકિશને બંને બહુ કોશિશ કરી એક સારું નામ ગોતા ને, પણ અમને છે ને નામ જડ્યું જ નહીં. મિત્રો જુઓ, ફ્રી ફાયરની ફેક્ટરી મળી ગઈ છે આપણે જે ફ્રી ફાયરમાં રમીએ. હા જુઓ મિત્રો, આગળ મોઢેરા સ્ટેડિયમ આવશે, જર્યું હોય તો બધાય તમને. આ જર્યું મોઢેરા સ્ટેડિયમ, મોટેરા સ્ટેડિયમ જબર છે હો.
તે બોલ.
પણ
હાલા ધોની ઈ સ્ટેડિયમ છે ને, ઈ છે ક્રિકેટ રમે ઈ છે કે
કયું? હા, ક્રિકેટર મેચ છે આ ધોની અને કયું
ચેન્નઈ જીતી હતી ને બે હજાર ચોવીસ.
મિત્રો, આ છે ને આપણે જો વર્લ્ડનું મોટા મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી શું નામ છે? નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે ને, જબ્બર મોટા મોટું છે આવું. મિત્રો, આગળ બાજુમાંથી નીકળવાના છે. જો આપણે મોટેરા સ્ટેડિયમની બાજુમાંથી જ કવડું મોટું બહુ છે નહીં, જબ્બર જો બાબા, પહેલી વાર જોયું લાઈફમાં મોટેરા સ્ટેડિયમ.
Motera Stadium is an interchange station.
ચીઠું બતાવી જો માણા બે ને
જમણી તરફ ખુલશે. કૃપા કરીને
અહીંયા લખેલું છે જો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બતાવી કે તમને
કરીને આપનો સામાન લઈ જવાનું ભૂલશો નહીં.
જર્યું લખેલું. મિત્રો, મસ્ટંગ જીટી જો
હા હા, ક્યાંથી?
જબ્બર જો આ તો.
જોરદાર.
મિત્રો, અમારી યાદો ફિર સે તાઝા હો ગઈ. લાઈટ કે લાઈટ કે આ રૂમમાં આપણે આ રૂમમાં અમે vlog બનાવતા. મિત્રો, આમ જો આ રૂમમાં અમે vlog બનાવતા. અત્યારે અમે સામાન લેવા આવ્યા હો, પણ અહીં કેટલી યાદો જોડી છે અમારી. એક મહિનો અહીં કાઢ્યો હતો આપણે, એક મહિનો કાઢ્યો હતો ને. મિત્રો, અમે ગાંધીનગરથી સામાન લઈ આવ્યા છે અને અત્યારે અમે ઊભા છે મેટ્રો પાસે. અને જો તમને કેટલી ભીડ છે ને મેટ્રો પાસે બતાવું જો. એટલે છે ને ભીડ બહુ છે અહીંયા. હવે ટ્રેન આવશે ને એમાં અમે નથી ચડવાના, બીજી ટ્રેન આવશે ને એમાં ચડશું, કારણ કે થોડુંક સામાન અમારા પાસે છે. તો આ ટ્રેનને પહેલાં જવા દઈએ, પછી જ્યારે બીજી ટ્રેન આવશે ને એમાં ચડશું. મિત્રો, અમે જો અહીંયામાંથી હવે તો મિત્રો અહીંયા જો અમે સામાન લઈ લીધું છે અને હવે અહીંયાથી અમે ચેકઆઉટ કરી અને નીકળીએ ડાયરેક્ટ બહાર. તો ચાલો હવે નીકળીએ ડાયરેક્ટ બહાર.
બાઉન્સ કરે તો એને જ ઓલું થાય ને એને.
તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા પૂર્ણ કરી છે. જો તમને વ્લોગમાં મજા આવી તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધાને બાય બાય. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફેબ્રુઆરી મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. Bye bye.